ગરબાની જો વાત કરવામાં આવે તો માની આરાધનાનું પર્વ હોય છે, લોકો ભક્તિ શક્તિ સાથે રાત્રે ગરબે ઘૂમતા હોય છે અને બીજી તરફ રાજકોટનો આજે વિડીયો સામે આવ્યો છે. સવાલ થઈ રહ્યો છે કે ગરબા હતા કે Dance Party રાખી હતી?
દીક્ષિતા, ખરેખર આ દુઃખદ ઘટના છે, નિંદનીય ઘટના છે, કારણ કે આ કાર્ય છે જે કૃત્ય કરવામાં આવ્યું છે તે ખરેખર સંસ્કૃતિનું હનન કરતું કૃત્ય છે. લોકોની આસ્થા સાથે ખેલવાડ થાય છે. ક્યાંક ને ક્યાંક આ બાબતે સમાજે બી જાગૃત થવું પડશે. હું તો એમ માનું છું કે ત્યાં જે બંદોબસ્તમાં પોલીસ કર્મી હતા તે શું કરતા, તેમને કેમ ના રોક્યું? કારણ કે ઘણી વખત અમે જોયું છે, અમે એક પાલખી જતી હતી ત્યારે એની અંદર પણ આવી રીતનું થોડુંક વાગ્યું તો અમે લોકોએ રોકી લીધું હતું. પણ આવું દરેક વસ્તુ દરેકે જાગ્રત થઈને રોકવાની જરૂર પડશે. સાથે સાથે સમાજના દરેક તબક્કે સરકારે પણ એની પર ધ્યાન આપવું પડશે કે આવા લોકો જે કૃત્ય કરતા હોય તેની પર પણ એક્શન લેવા પડશે, કારણ કે આ માલે તુજારોના ગરબા છે અને માલે તુજારોના ગરબા જયારે હોય ને તેની અંદર આવું કૃત્ય થતું હોય તો ક્યાંય યોગ્ય નથી.
બિલકુલથી Jyotirnath Maharaj, આ જે ઘટનાઓ બની ગઈ રહી છે આવી, એના વિરુદ્ધ ચોક્કસથી કડક પગલાં ભરવા જોઈએ કે જેથી કરીને બીજી વાર જો કોઈ આવું આયોજન કરે તો તે રોકાઈ જાય.
આપણે ત્યાં ગાડી ખરેખર દુઃખની વાત છે કે ઉત્સવ કમિટીઓ નથી હોતી. દરેક શહેરની એક ઉત્સવ કમિટી હોવી જોઈએ, તે લોકો જ એક્શન લે. તેની અંદર પોલીસના પણ હોય માણસ, કોર્પોરેશનના પણ માણસ હોય, કલેક્ટરના પણ હોય. આ બધું હોવું જોઈએ, તે થતું નથી. એસઓપીના આધારે આપી દેવામાં, તે એસઓપીમાં ઉમેરો, તમે એક વધારાનો ઉમેરો કરી શકો કે તમે એસઓપીમાં કે તમે આ રીતનું જે કરતા હોય, પરમિશન લેતા હોય તેને આ લિમિટમાં જ કરવાનું છે, આનાથી બહાર કશું નહીં, આની અંદર આવું જ ગાવું પડશે. આવું થોડા ક્લેરિફિકેશનો કરવાની જરૂર છે, કારણ કે આ ખરેખર સરકારની ક્યાંક વ્યવસ્થા છે તેનો દુરુપયોગ થઈ રહ્યો છે.
બિલકુલથી આપણી સંસ્કૃતિ છે અને વૈશ્વિક લેવલે જો ગરબાને સ્થાન મળતું હોય તો એ સંસ્કૃતિ જાળવવાની આપણી પણ કેટલીક જવાબદારીઓ છે અને એ જવાબદારીઓ આપણે પણ ચૂકવી ન જોઈએ.
બધાએ જ સાચવવું પડશે, ખાલી તો સરકાર કરશે એવું બી હું નથી કહેતો, બધાએ જ જાગવું પડશે. કારણ કે સમાજની અંદર જયારે આવું થાય છે ત્યારે ત્યાં આગળ જે વ્યવસ્થા કરતા હોય લોકો, તે લોકોએ પણ રોકવું પડશે. ઘણી વખત કહું છું, ઘણી જગ્યા આવા થતું હોય છે ત્યારે લોકોએ રોકવાની જરૂર છે. લોકો નહીં રોકે ને સ્વયં જાગૃતિ નહીં આવે ત્યાં સુધી આવતી પેઢીને શું સંસ્કાર આપશો તમે? આ સંસ્કાર આપવા માંગો છો, આ સંસ્કૃતિ શીખવવા જશો. આપણી ઓરિજિનલ ભાટીગઢ પદ્ધતિ માના ગરબાની છે, જેમાં કૃષ્ણના ગરબા ગવાય, માના ગરબા ગવાય, તે પ્રક્રિયા આખી જતી રહેશે.
બિલકુલથી લોકોને રોકવા પડશે, લોકોએ પણ સમજવું પડશે અને સાથે સાથે જે લોકો આયોજન કરી રહ્યા છે આયોજકોએ પણ ખાસ ધ્યાન રાખવું પડશે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ ન બનવી જોઈએ, સ્ટ્રિક્ટલી પગલાં ભરવા જોઈએ અથવા તો એવું કહી દેવું જોઈએ કે આ પ્રકારની પ્રવૃત્તિઓ અહીંયા નહીં ચાલે.
એવું નથી દીક્ષિતા, ખરેખર જો સાચી વાત કરું તો આયોજકો તો જાણી જોઈને કરે જ છે. મૂળ વસ્તુ જ્યાં સુધી એમને ચમક નહીં મળે તે સુધી આ કરશે જ, કારણ કે જાણી જોઈને કરાતું કૃત્ય છે. આ કોઈ એવું નથી કે જાણી ભૂલીને થઈ ગયું, ભૂલમાં થઈ ગયું, એવું છે જ નહીં ક્યાંય પણ. આ જાણી જોઈને કરાતું કૃત્ય છે અને પોતાને સો કોલ્ડ ભણેલા કે સાંપ્રત સમાજના લોકો, પૈસાદાર લોકો આ સમાજની અંદર ખોટું ઝેર રોપી રહ્યા છે. એકલું જોઈને બીજા કરે, બીજા જોઈને ત્રીજા કરે. ઘણા રિવાજોમાં પણ એવું થઈ ગયું છે. આ ખોટું છે એટલે ખોટું છે, એટલે તંત્રએ પણ જાગવું પડશે, લોકોએ જાગવું પડશે, વધારે જરૂર છે. આયોજકોના તો કાન સાંભળવા પડશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો.